આપણે આજે તાંજળીયો લીધો છે, તો તાંજળિયાની ભાજી આપણે એક એક પત્તા કરી તોડી લીધી છે. તો આને હવે આપણે શરીરથી નથી કાપવાનો, શરીરથી કાપીએ ને તો એના તત્વો બધા વયા જાય છે. તો આપણે એને જાતે આપણે કાપવાનું છે. તો આપણે આને આવી રીતના બધી જ આવી રીતના તોડી લેવાની છે. તોડીને બનાવશું એટલે એના તત્વો બધા રહેશે અને બનીને મસ્ત થશે. તો આપણે આવી રીતના બધા પત્તાને તોડી લઈશું. આવી રીતના તોડીને બનાવવાની. આપણે બધી ભાજીને તોડી લીધી છે. અને આપણે 2થી 3 પાણીએ ધોઈ લેવાની છે. ધોઈ લેશું ને એટલે બધી જ માટી એની જતી રહેશે. પાણી વધારે નાખવાનું છે એટલે પત્તા ઉપર આવી જશે, માટી નીચે જતી રહેશે. આપણે 2થી 3 પાણીએ ધોઈ લીધી છે. તો આપણે હવે આવી રીતના લાડવો વાળવાનો, લાડવો વાળીને બધું જ પાણી કાઢી લેવાનું છે. આપણે હવે ભાજી બનાવીશું. તો ભાજી બનાવવા માટે આપણે પેન લીધું, આપણે એની અંદર 1.5 પાવડું તેલ એડ કરીશું. આપણે અડધી ચમચી જીરું એડ કરીશું. આપણે એમાં લસણને કટકી કરી નાખી છે, એ આપણે એ એડ કરી દઈશું. અને તાંદળિયાની ભાજી હોય ને એની અંદર લસણ હોય એટલે સારું લાગે. લસણને આપણે સાતરવા દેવાનું છે. હવે એની અંદર એક લીલું મરચું એડ કરીશું. આપણે હવે હિંગ નાખીશું. હિંગ નાખી અને આપણે ભાજીને લાડવો વાળી અને અંદર એડ કરી દઈશું. પાણી જરાય રહેવા નથી દેવાનું. લાડવો વાળીને પછી જ આપણે એડ કરવાનું છે. આપણે એને હલાવીશું. ગેસને આપણે ધીમો કરી દઈશું. આપણે એની અંદર ધાણા જીરું નાખીશું, થોડીક હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે હવે થોડી વાર ઢાંકી દેવાની છે. આપણે હવે જોઈ લઈશું. તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે રહેવા દેવાની છે. બની ગઈ મસ્ત. એમાં આપણે નાખીશું અડધી ચમચી મરચું. મરચું નાખી અને પાછું આપણે મિક્સ કરી દઈશું. પાણી તો જરાય રહેવા નથી દેવાનું. પાણી હોય ને તો ભાજી સારી ન લાગે. આપણે થોડી વાર ઢાંકી દઈશું. મરચું સડી જાય ને આપણું એટલે આપણે એમાં ચણાનો લોટ થોડોક વપરાવીશું. અડધી ચમચી જેટલો નાખવાનો છે એટલે એનો સ્વાદ સારો આવે છે. ચણાનો લોટ નાખી અને થોડી વાર આપણે ઢાંકી દેવાનું છે. કાસો ન રહે અને આપણી ભાજી સરસ થઈ જાય. આપણે થોડી વાર ઢાંકી દઈશું. થોડી વાર ઢાંકી દઈએ એટલે સડી જાય આપણો ચણાનો લોટ. આપણી ભાજી સરસ તૈયાર છે. તો આપણે ગેસને હવે બંધ કરી દઈશું. આપણે નીચે ઉતારી લઈશું, ગેસને કરી દઈશું. આપણી તાંજળિયાની ભાજી સરસ તૈયાર છે, એકદમ મસ્ત બની ગઈ છે. જો તમને આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.